સાયબરના અત્યારે ચૂંકિ આરોપીઓનો જો જે પ્રકારનો મોડસ ઓપરેન્ડી છે, તો આ જ પ્રકાર અમારે લોકોની બી તૈયારી, અમારી બી ટ્રેનિંગ, અમારે પાસે બી જો ઇક્વિપમેન્ટ્સ આ પ્રકાર અમે જોઈએ છીએ કઈ રીતે ત્યાં પહોંચી પહોંચી અને પોલીસ એકદમ, સાયબર પોલીસ એકદમ સક્ષમ છે કે આ લોકોને ટ્રેસ કરવા માટે આ લોકોનો જો કોડ હોય તો એને બ્રેક કરીને, ડિકોડ કરીને અમે એના તક પહોંચી જ જઈએ છીએ. પછી એના લોકેટ કરવામાં ચૂંકિ ગીચ વિસ્તારોમાં રહેતા હોય તો એક્ઝેક્ટલી ત્યાં પિન પોઈન્ટ પહોંચવામાં થોડા વાર લાગી જાય છે, લેકિન અમારે પાસે બી અમારા જો ટ્રેનિંગ છે એના હિસાબથી અમે લોકો બધા લોકેટ કરી લે છે કે જો એના આઈડીઝ કઈ પ્રકારની યુઝ કરે છે, મોર્ફિંગ કરેલા છે કે નહીં, મતલબ એકબીજાને ઓવરલેપ કરેલા છે નહીં. આ આપણે અમારે પાસે જો સરકારશ્રી ટૂલ્સ આપી છે એનાથી ખબર આપણને પડી જાય છે. એમાંથી
ફેસબુકની મદદ લેવામાં આવી હતી? ફેસબુક કંપનીની કોઈ મદદ લેવામાં આવી હતી આના માટે?
અમે લોકો આમાં જો ફેસબુક, વોટ્સએપ તમામ જો કંપનીઓ છે એના અમે લોકો મદદ લઈએ છીએ, આ લોકો આપણાને આપતા બી રહે છે. અને આ એક એવા કેસ હતા જો કે જ્યારે આ લોકો આપણા સ્ટેટસ મૂકતા હોય, આ પ્રકારના છોકરીનો ફોટો મૂકી કરે, તો અમે આ કંપનીઓ અમે જેટલા બી ઇન્ફોર્મેશન કરીએ અને સાથે સાથે પેરેલલી અમારે બીજા બી નેટવર્ક રહે છે જેના માધ્યમથી અમે લોકો ત્યાં સુધી પહોંચી ગયા હતા. જો એમાં.